એ વાત પ્રશ્ન
સારું બરાબર.
પ્રશ્ન કરો.
પીધેલા છો? કરેલું છે.
શું થયું છે?
આ વિડીયો એ સાબરકાંઠાના હિંગળાજ ગામનો છે. તમને એવું લાગે કે લોકો અને પોલીસ કેમ ઝઘડી રહ્યા છે, તો એનું કારણ એ છે કે એ ગામમાં કોઈ દારૂ પીધેલી હાલતમાં ગામના લોકોને પરેશાન કરતા હતા અને પછી ગામના લોકો એકસો બાર નંબર પર ફોન કરી અને પોલીસને બોલાવે છે. પોલીસને બોલાવે એટલે સ્વાભાવિક રીતના અપેક્ષા એવી હોય સામાન્ય માણસની કે પોલીસ કાર્યવાહી કરે, પોલીસ ગાડીમાંથી ઉતરી અને પછી એ માણસની સાથે જે પણ કાર્યવાહી કરવાની હોય એ કાર્યવાહી કરે. પણ જ્યારે પોલીસ આવે છે ત્યાં તો ગામના લોકોને એવું કહેવું છે કે એ પોલીસ પોતે દારૂ પીધેલી હાલતમાં છે અને ગામના લોકો સાથે ખરાબ વર્તન કરી રહ્યા છે. પીસીઆર વાનમાંથી ઉતરતા એ પોલીસ અને એ પોલીસ સાથે સામાન્ય ત્યાંના ગામના લોકો જે છે એમની બબાલ શરૂ થઈ જાય છે. એમનું એવું કહેવું છે કે પોલીસ દારૂ પીધેલી હાલતમાં આવી હતી અને પછી ગામના લોકો સાથે ખરાબ વ્યવહાર કરી રહી હતી. તમે વિચારી રહ્યા છો કે જ્યારે કોઈ માણસ ફોન કરી અને એવું કહે છે કે અમારા ગામમાં ઝઘડો થયો છે અને પછી પોલીસ એ ઝઘડો રોકાવવા માટે આવી હોય અને પછી ગામના લોકોનો જે પોલીસ સાથે ઝઘડો થઈ જાય. અરવલ્લીથી પણ થોડા દિવસ પહેલાં આવો જ એક વિડીયો સામે આવ્યો હતો જેમાં દારૂ પીધેલી હાલતમાં પોલીસ હતા. આની પહેલાં પણ અનેક એવા વિડીયો સામે આવ્યા છે. વડોદરાથી આવેલો વિડીયો હોય કે અલગ અલગ જગ્યાએથી, જેમાં પોલીસે હદે દારૂ પીધેલી હાલતમાં હોય કે લથડિયા ખાતા હોય અને પછી ચાલવાની પણ એમનામાં ક્ષમતા ન હોય અને ત્યાં પછી વિડીયો બને અને વિડીયોમાં દેખાય કે પોલીસ દારૂ પીધેલી હાલતમાં પકડાય છે. ગુજરાતમાં આપણે ભલે બહુ જ સારી રીતના એવું કહેતા હોઈએ કે અહીંયા તો દારૂબંધી છે, પણ આપણને બધાને ખબર છે કે દારૂ આવે ક્યાંથી છે, કોણ પીવે છે, કેટલું પીવાય છે, ક્યાં સુધી હપ્તા પહોંચે છે. પણ પોલીસ જ્યારે પોતાની કામગીરી દરમિયાન દારૂ પીતી હોય અને પછી જે ગામમાં કામ કરવા માટે ગઈ હોય ત્યાંના સ્થાનિકોનું એવું કહેવું હોય કે એ દારૂ પીધેલી હાલતમાં અહીંયા આવીને કામ કરવા આવ્યા છે, તો એમની સામે એક્શન શું લેવાશે? સાબરકાંઠાના એક ગામના લોકોને પોલીસે એવું પણ કહ્યું, એટલે જે સૂત્રો કહી રહ્યા છે પ્રમાણે પોલીસે એવું કહ્યું કે તમે વિડીયો બનાવીને એવું કહો કે આ તો ખોટી વાત હતી, અમે અમસ્તા ખાલી ઝઘડો થયો એટલે એવું કહેતા હતા કે પોલીસ દારૂ પીધેલી હાલતમાં છે. સાબરકાંઠા પોલીસે એની એક પ્રેસ not પણ જાહેર કરી કે એમાં કેટલું તથ્ય છે, પોલીસ ખરેખર જે ત્યાં પહોંચ્યા હતા એ ખરેખર પીધેલી હાલતમાં હતા કે કેમ, એની પણ તપાસ કરીશું. તપાસ જ્યારે પણ થશે એમની સામે શું કાર્યવાહી થશે જોવાનું રહ્યું. પણ અત્યારે તો એ બબાલનો જે વિડીયો સામે આવ્યો છે કે જે ગામમાં પોલીસ બબાલ બંધ કરાવવા માટે પહોંચે છે ત્યાં જ સ્થાનિક લોકો સાથે એમની બબાલ થઈ જાય છે.
એ વાત પ્રશ્ન
સારું બરાબર.
પ્રશ્ન કરો.
પીધેલા છો? તમે ડ્રિંક કરેલું છે?
એ દારૂ પીધો છે કાકા? પીધેલો ઉતારો ને ઉતારો એ છે સાહેબ. દારૂ પીધો છે? પીધેલો છે? તમે પોતે દારૂ પીને આયેલા છો તમે અહીંયા. તમે દારૂ પીધો છે? કેમ દારૂ પીધો છે? પોલીસ ડ્યુટી ઉપર છો, કેમ દારૂ પીધો છે? જવાબ આપો તમે અત્યારે હાલ.
નાખો, આમ નાખો.
ના ના, એ તો ચિંતા છોડ દે, બિનડ્રગ દારૂ કેમ પીધેલો? એ દારૂ પીધેલો છે કે નહીં?
દારૂ પીધો છે ને તમે?
બોલાવો લે પેલા. તમે દારૂ પીધો છે કે નહીં?
તમે દારૂ પીધો છે? તમે દારૂ પીધો છે?
એમ નહીં, તમે દારૂ કેમ પીધો? તમે દાદાગીરી કરો છો કે યાર?
તમે દારૂ પીધો છે?
ના, એમ તો પૂરી જ દો, એને પૂરી દો.
તમે દારૂ પીધો છે?
એને પૂરી દો, પણ તમે કેમ દારૂ પીધો? પૂરી દો.
એને પૂરી દો, એને પૂરી દો.
એસપી સાહેબ ને બોલાવો.
તમે
બોલાવો ને જાદવ ને પોલીસ. એસપી સાહેબ
તમને કોણ પૂછશે અંદર?
બોલો, લઈ લો.
એમ નહીં, હું શું કહું છું, તમે દારૂ પીધો છે
ગાડી પર ઉતારી
એમ નહીં, તમે લઈ જવાનું તમારે.
તમે દાદાગીરી
તો તમે પણ શા માટે દાદાગીરી કરો છો?
જવાબ
તમારી ફરજમાં શું આવે? તમારી ફરજમાં શું આવે?
એ.